નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, બજાજ હાઉસિંગ ફાઇનાન્સના આઈપીઓની ધમાકેદાર લિસ્ટિંગ થઈ અને લિસ્ટિંગના પહેલા જ દિવસે રોકાણકારોના રૂપિયા ડબલ થઈ ગયા અને બીજા દિવસે પણ શેરમાં આપણને ભારે તેજી જોવા મળી છે. હવે એક્સપર્ટે આ શેરમાં એક નવો ટાર્ગેટ આપ્યો છે અને આગળ કેટલી તેજી જોવા મળશે આ શેરમાં, શેર રાખી મૂકવા કે વેચી દેવા, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો. તો મિત્રો, વાત કરીએ બજાજ હાઉસિંગ ફાઇનાન્સના લિસ્ટ શેરના બમ્પર લિસ્ટિંગ પછી તેના શેરનો ભાવ હજુ પણ વધી રહ્યો છે. બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો શેર આજે સવારે શરૂઆતના વેપારમાં એકસો એક્યાસી રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો. બ્રોકરેજ હાઉસ ફિલિપ કેપિટલે કંપનીના શેરને બાય રેટિંગ આપ્યું છે. બ્રોકરેજ ફર્મ માને છે કે શેરનો ભાવ હજુ પણ ઉંચકાશે. આવી સ્થિતિમાં જેમને આઈપીઓમાં શેર મળ્યા છે અથવા તો તે રોકાણકારો જે જેઓ બજાજ હાઉસિંગ ફાઇનાન્સના શેરમાં નાણાંનું રોકાણ કરવા માંગે છે તેમના માટે આ ટાર્ગેટ કિંમત ખૂબ જ મહત્વની છે. ફિલ કેપિટલે જણાવ્યું હતું કે બજાજ હાઉસિંગ ફાઇનાન્સના શેર એ દેશના ઘણા હોમ લોન અરજદારો માટે, ખાસ કરીને પચાસ લાખની હોમ લોન ટિકિટ સાઇઝ માટે પસંદગીની એનબીએફસી છે. આ એનબીએફસી ભારતમાં હોમ લોન સેક્ટરમાં એક મહત્વપૂર્ણ નાણાકીય નાણાકીય ફર્મ છે. નિષ્ણાંતો મતે આગામી અઢીથી ત્રણ વર્ષમાં શેરનો ભાવ ડબલ અથવા ત્રણ ગણો પણ થઈ શકે છે. પછી ટાર્ગેટ વિશે વાત કરીએ તો ફિલ કેપિટલે બજાજ હાઉસિંગ ફાઇનાન્સના શેરમાં પ્રતિ શેર બસો દસ રૂપિયાનો ટાર્ગેટ ભાવ આપ્યો છે. આનો અર્થ એ થયો કે લિસ્ટિંગના દિવસે શેરમાં એકસો પાસઠની ઊંચાઈ સપાટીએ સત્યાવીસ ટકાથી વધુ ઉછાળો જોવા મળી શકે છે. એટલે કે બસો દસ રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે આ શેરમાં. પછી વાત કરીએ ફિલ કેપિટલને કેપિટલનો અંદાજ છે કે આગામી ત્રણ વર્ષમાં બજાજ હાઉસિંગ ફાઇનાન્સની બેલેન્સ શીટ બે લાખ કરોડથી વધુ થવાની સંભાવના છે, જેનાથી કંપનીને ફાયદો થશે. વાત કરીએ કે જે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો આઈપીઓ આ વર્ષનો સર્વશ્રેષ્ઠ આઈપીઓ જાહેર થયો છે. આ વખતે સડસઠ વખત સબસ્ક્રાઇબ કરવામાં આવ્યો હતો અને પાસઠ હજાર પાસઠસો સાહીઠ કરોડના કદની સરખામણીમાં ત્રણ લાખ કરોડથી વધુની ભીડ મળી હતી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે બજાજ હાઉસિંગ ફાઇનાન્સના આઈપીઓ વિશે, જેમાં એક્સપર્ટ જણાવી રહ્યા છે કે જેમને આઈપીઓ નથી રાખ્યો એ લોકો પણ અત્યારે ખરીદી કરી શકે છે અને બસો દસ રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.